મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. કતારગામ, ડભોલી, અમરોલી અને અડાજણમાં વરસાદ નોંધાયો. જહાંગીરપુરા વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ચોમાસુ પાકને ફાયદો થશે. સુરતના દ્રશ્યો કે જ્યાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. એક વિરામ બાદ ફરી એક વખત વરસાદની એન્ટ્રી. જોકે વરસાદથી હવે ચોમાસુ પાકને પણ ફાયદો થશે.
સુરત શહેરમાં લાંબા વિરામ બાદ વરસાદે ફરી એક વખત આગમન કર્યું છે. સુરતના જુદા જુદા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરતના અત્યારે જે વિસ્તાર છે તે કતારગામ જીઆઈડીસી વિસ્તાર છે અને ત્યાં પણ વહેલી સવારથી જ હાલે વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરતના કતારગામ, રાંદેર, અડાજણ સહિત વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો છે. વરાછા, વેસુ, અઠવા ગેટ, પીપલોદ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે સમગ્ર શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. જે રીતે જોવા મળ્યું છે કે છેલ્લા ઘણા સમયથી વરસાદે વિરામ લીધો હતો અને ક્યાંક સંતાકુકડી રમી રહ્યો હોય તે પ્રકારનું જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે ફરી એક વખત જે પ્રકાર હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આ વરસાદી માહોલ આજે શહેરમાં શરૂ થતા જે છેલ્લા થોડા સમયથી જે ભારે ઉકળાટ થઈ રહ્યો હતો તેમાં પણ રાહત મળી છે. તો બીજી તરફ ખેડૂતોને પણ જે રીતે વરસાદની રાહે હતા તે મુજબ વરસાદ શરૂ થતા તેઓમાં પણ એક પ્રકારે ખુશી જોવા મળી રહી છે. સુરતના જુદા જુદા વિસ્તારોમાં આ વરસાદ વરસતા શહેરમાં ઠંડક પસરી છે, તો લોકો પણ આ વરસાદને કારણે ક્યાંક કેટલાક સંજોગોમાં અટવાયા પણ છે, કારણ કે લાંબા વિરામ બાદ વરસાદ બંધ રહ્યો હતો અને લાંબા સમયથી વરસાદ બંધ રહેતા લોકો જે રીતે જતા હોય છે તેમાં પૂર્વ તૈયારી વગર નીકળ્યા હતા અને અચાનક વરસાદ શરૂ થતા તેઓ પણ અટવાયા હતા. તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. કેમેરામેન સજ્જુ પારેખ સાથે ધ્રુવ સંપુરા, VTV news, Surat.